હે ભાભી એક વાત કહું?
બોલ એકના વગરની બે કર તો તને થોડી ના પડાય કઈ.
હા આપણા જીવનમાં ઉપાધિ ઓછી હતી ત્યાં એની ફઈ એને અહીં મૂકવા આવે છે.
તો શું થાય? આ આપણી નણંદ અભાગણી પોતે તો મરતી ગઈ અને વાહે આ મિષ્ટીને મુકતી ગઈ છે. તોય કે કે એની ફઈ આટલા દી હાંચવી તો હારી કહેવાય, નકર હું કરત આપણે?
તો પણ આપણે હાચવવાની એમાં.
ના પાડ દેવી છે?
એ લાવો, કઈ મદદ કરાવું?
અ, આ જય જય શ્રી કૃષ્ણ આવો આવો કેમ છો?
હા, આ, જય શ્રી કૃષ્ણ. મદદ હું તમે લોકો બેહો આમ સી ને આમ કરી લેવું કામ હે.
હું શું કહું છું અ, તમે આવ્યા તો ખરા પણ આ મિષ્ટીના ફાવશે ખરું અમારી હારે?
મેં એનું ઘડતર જ એવું કર્યું છે કે ફરિયાદનો તમને એક મોકો પણ નહીં આપે.
ફરિયાદ કરશે ત્યાં સાંભળશે કોણ ન્યાય એનું?
એટલે એનો કહેવાનો મતલબ એમ છે કે તમે ઉપાધિ ન કરતા, અમે બે તને હાંચવી લેવું.
આહા.
મેં પણ એક વર્ષની હતી ત્યારથી ઉછેરી છે, એટલે રોજ તમને યાદ કરતી, એટલે થયું કે હવે એની જવાબદારી હું તમને સોંપું.
સાચું બોલતી હોય કે ખોટું બોલતી હોય મારો રામ જાણે. ધરાઈ ગઈ છે આ કળતરથી, એટલે તો અહીંયા મૂકવા આવી છે.
જો તમે જરાય ઉપાધિ ન કરો, આ મિષ્ટી એમ કહે ને કે મારે જાવું છે એટલે અપ ઘડી અમે ત્યાં મૂકવા આવતા રહેવું કા?
હા.
એ તમારી મરજી, પણ એનું ભણતર ન બગડે એનું ધ્યાન રાખજો.
ભણતરની વાત ક્યાં કરો છો બેન, એની જિંદગી નો બગાડી નાખું ને તો મારું નામ એ વિશાખા નહીં.
હાલો ભાભી, તઈ રહોડું સંભાળી લઈ, કારણ કે હવે તો આપણને ભાણે જમણવાનું પૂન રોજ મળવાનું છે.
ઉમ.
સાચી વાત છે, એ પુણ્ય પણ બધાના નસીબમાં ક્યાં હોય છે.
હા સાચી વાત.
આ જાઓ જાઓ, ઇન લાઈન બેહો, મિસ્ટીન લાઈન ન્યા બેહો, આમ રસોડામાં જઈ. હાલો.
આ પંખો ચાલુ કરી લઈશું ત્યાં હો, ગરમીમાં ન બેહતા. અમારા પરસેવા છે.
હવે મોંઘા મળો ગરમી મનો બેતા અહીંયા રોકાઈ સાહેબ હાલો.
મારી દીકરીને અહીંયા ફાવે છે કે કેમ? તારી નાની તારી પાસે જ છે હો. જરાય મૂંઝાતી નહીં.
નાની એક સવાલ પૂછું?
અરે એક નહીં, બે સવાલ કર. આ તારું જ ઘર છે.
નાની બધા પાસે મમ્મી છે માર પાસે કેમ નથી?
એ તો જેવા જેના કરમ બટા, આ કરમમાં લખ્યું હોય ને એ ભોગવવું તો પડે જ, આજ નહીં તો કાલ.
એને સમજાય એવી વાત કરો ને. આવી વાતો શું કામ કરો છો? સારું નથી લાગતું.
મામી તમે રોજ મને લેસન કરાવશો ને?
લેશન
ફી ફઈ તો કરા કહેતા હતા.
શું?
મામી લેસન કરાવશો.
બેન અહીંયા યમરાજા આવે ને તો એને કેવું પડે, ઘડી બેસ આપણી ઊભા રહ્યો ને તો કામ કરીને આવું. આટલી ઘરની જવાબદારી હવે એમાં તું મારી માથે, એટલે તારી જવાબદારી વધી. જો એટલે સમય હશે તો કરાવીશ.
ખાલી હા પાડી દીધી હોત તો તમારું હું જાત? હા, છોકરું છે, એને ફોલાવાનું હોય.
જો આ ફોલાવતા બોલાવતા મને ન આવડે હો, એ બધું એની ફઈને આવડે. આયા તો છે ને સાચું કહેવા જોઈ.
કાંઈ વાંધો નહીં મામી, હું મારું લેસન જાતે કરી લઈશ.
હા, જોયું બા, એમ તો બહુ હોશિયાર છે મિસ્ટી બટા. આ ઘરમાં ટકવું હોય ને તો આ જાતે શબ્દને પકડી રાખજે, નકર આ ઘરમાં ટકવું બહુ વહમું છે.
વહુ બેટા, હજુ તો આવીને એને એક દી નથી થયો, એક રાત તો વીતવા દો. તમે તો જાણે આવતા વેત જ શરૂ પડી ગયા છો.
બસ હો, તમારે મને સલાહ આપવાની જરૂર નથી. ઘરમાં મોટી છું એટલે બધી વાતનો ઓળિયો ઘોડિયો મારી ઉપર આવે છે. કોઈ દી નાનીને બે શબ્દ કીધા? કારણ કે ખબર છે વળતો જવાબ આવી જશે એટલે.
મિસ્ટી બેટા, જા હુઈ જા અટાણ, હા, જા અંદર જા.
ફઈએ ખવડાયું પીવડાયું નથી લાગતું, દુબળી પડી ગઈ બહુ કા?
હું શું કહું છું, સાંભળો ને.
બોલ ને.
હા, બે વહુઓને આપણી મિસ્ટી આવીને ગમ્યું નથી. એ બેને કેમ સમજાવું કે આ દેવોને દીકરીનું સુખ તો દુર્લભ હોય.
અરે, આ મિસ્ટીને હાચવવા માટે આપણે બે જ કાફી છીએ. આપણે પણ આ એની ફઈને દોષ ન દેવાય, કારણ કે એણે પણ આપણને ક્યારેય ફરિયાદ નથી કરી.
પણ તમે વિચાર કરો ને, હા, આપણે જીવીએ છીએ ત્યાં લગન, પછી આપણી મિસ્ટીનું હું?
સમજો, આટલું બધું ના વિચાર. આમ પણ આ દીકરીઓ છે ને, એનું ભાગ્ય લખાવીને જ આવતી હોય છે.
હા, આપણી દીકરી કેવી કમનસીબ નહીં? માં તો બની પણ દીકરીનું મોઢું જ જોવા ન પામી.
સમજો, એક વિચાર કર કે આપણા હાથમાંથી એક સુખ છીનવાઈ ગયું. આ ભગવાનને પણ અફસોસ થતો હશે અને એટલે જ એટલે જ આ દીકરીને આપણી પાસે મોકલી દીધી.
આ તો બધી કહેવાની વાતો છે, મનને મનાવવાની વાતો, બાકી વાસ્તવિકતા તો હાવ અલગ જ છે.
આવડી ઉંમરે આપણે અનુભવોના આધારે જીવવાનું હોય, આ કોઈ પણ ફરિયાદ વગર.
મેં તો ભગવાનને એ દિવસે જ ફરિયાદ કરવાનું બંધ કરી દીધું જે દિવસે આપણી જીગુને આપણી પાસેથી સીનવી લીધી.
અરે ભાઈ, આ એનું જીવન જ એટલું હશે. હા, તારું ને મારું તો સમજ્યા, પણ આ મિષ્ટીને કેવડી ખોટ પડી, હા જરા એ તો વિચાર.
એટલે જ એટલે જ મને એમ થાય છે કે હવે એ ખોટ એને વર્તાવા નથી દેવી.
તું એક કામ કર, આ તે જેમ આપણી દીકરીને સાચવી હતી ને એમ આપણી વહુઓને સાચવી લે. પછી જો આ મિષ્ટી આ મિષ્ટી તો આમ આંખના પલકારે મોટી થઈ જશે.
ગમે એટલું સાચવીએ પણ એનું ઘડતર છે ને એ છાપરે ચડીને પોકારે.
અરે ત્યારે આપણે ચૂપ થઈ જવાનું. અરે આખી દુનિયા આખી દુનિયા સ્વાર્થી છે, ત્યારે ત્યારે ક્યારેક આપણે સ્વ માટે સ્વાર્થી થઈ જવાનું.
તમને પુરુષોને નહીં સમજાય, કારણ કે સ્ત્રી હંમેશા સાસુ તરીકે નિષ્ફળ જ રહી છે. કોણ જાણે ભગવાને આ સાસુ શબ્દમાં કડવાશ જ એવી ભરી છે.
જો આ તને જો એવું જ લાગતું હોય ને તો તું પણ તું પણ સાબિત કરી દે કે સાસુ પણ એક સ્નેહાળમાં બની શકે છે. આ તારાથી જ દાખલો બિહાર ને.
હું હવામાં ઉડવા માંડું ને એટલા વખાણ ન કરો. હું કોશિશ જરૂર કરીશ, પણ હા, આ સામેવાળા પર મારી આ કોશિશની કેટલી અસર થાય ને એની મને નથી ખબર.
જો આપણે આપણું સો એ સો ટકા આપવાનું, બાકી વાઘ કાઢવા વાળા તો સોનાની લગડીને પણ ધાતુમાં ખપાવે. આ તને તો ખબર જ છે કે આ લોકોને ખબર હોય કે આ હોનાની શું કિંમત છે, તેમ છતાં પણ એને ધાતુમાં ખપાવે છે.
સાચી વાત છે, પણ મને છે ને આપણી મિષ્ટીની ચિંતા થાય છે કે એનું શું થશે, એને અહીંયા ફાવશે કે કેમ?
અરે ભાઈ ફાવશે, આ ફાવશે, એને બહુ ફાવશે. આ તું છે ને વધારે છે ને ચિંતા ન કર. હવે જા તું અહીંયાથી, આ જા અને મારા હાટું ચા મૂક, હું આ થોડું કામ પતાવીને આવું છું હેઠે. જા, આ ખોટું મગજમાં ભાર લઈને ન ફેર.
બેટા, તાર મામી ક્યાં છે? રક્ષા, એ રક્ષા! આ છોકરી અહીંયા કામ કરે છે, તું અંદર હું કરતી હતી?
હા, આવતી રે હો, હજુ નજીક આવતી રે. ખોળોમાં તેડીને ફરું તો ને. હવે જો તો ખરા, આ કઈ નાની અમથી છે, કામ તો શીખવાડવું પડે કે નહીં? કાલ સવારે મોટી થઈ જાય ને પારકા ઘરે મોકલવી પડે ઈ તો એને એટલે.
મામા, મને બે દાખલા નથી આવડતા, શીખવાડો ને.
સાંભળ, હા બચારીને ભણવાનું બાકી છે, લખવાનું બાકી છે અને તેને કામે વળગાડી દીધી. એટલે જરા શરમ આવી જોઈએ. આ ઉંમરે એની પાસે તું કામ કરાવે છે?
હા તો એમાં હે ને મને એટલી હમણાવાની જરૂર નથી. હા, મારે એકનો નિર્ણય નહોતો, તમારા ભાભીએ કીધું છે કે આને આમ જ રાખવાની છે.
તમે બે હરખા છો, બંનેમાંથી એકેયને દયા નથી આવતી આના ઉપર.
મામી, મારું કામ આ પતી ગયું, હવે હું શું કરું?
એક કામ કર, આ ધાબે જાણે ન્યાથી છે ને નીચે ઠેકડો મારી દે. બધું પૂછી પૂછીને ગતિ જાતે તો કઈ ખબર જ નથી પડતી.
રક્ષા, તારી તો
ઊભા રહો મામા, મારે હજી વાસણ ઉટકવાના બાકી છે.
હા.
હજુ તો આ શરૂઆત છે, ત્યાં તો હાથ ઉપાડવાનું ચાલુ કરી દીધું નહીં. આગળ વાત વધે ને એની પહેલા મારે કંઈક કરવું જ પડશે. હમણાં જ હમણાં જ મારા ભાઈને ફોન કરું છું ને કહું છું કે મને અહીંયાથી લઈ જાય.
બસ, શરૂ થઈ ગયું એમને તમારું. કઈ પણ વાત થાય એટલે રિયામણે જવાની વાત કરવાની, ધમકી મારવાની. અરે મારી વાત સમજતી કેમ નથી?
હવે મારાથી ભૂલ નહીં થઈ, તમે ચૂપ થઈ જાઓ.
ઉમ્મ, વાહ મીઠડી મેના, આ માર ખવડાવતી એ જાય ને મીઠી મારતી એ જાય. હવેથી છે ને તારી કોઈ જવાબદારી હું માથે નથી લેવાની. આ તું જાણે, તારા નાના નાની જાણે, તારા મામા જાણે, તારી મોટી મામી જાણે.
હે ભગવાન, આનું પોતાનું મગજ છટકી ગયું લાગે છે. અરે જરાક વિચાર તો કર કે આમાં પોતાના બાળક ક્યારે કરવા?
સપનાય ન જોતા. આ જ્યાં સુધી અહીંયા છે ને ત્યાં સુધી તો ભૂલી જાવ અંધું.
મમ્મી તું ક્યાં છો? આ આ બધાય તું ન હોય ત્યારે જ કેમ આવું કરે છે?
હા, વિશાખા બહુ હા, ત- તમને કહેવી હતી એક વાત.
હા તો બોલો.
આ થોડી છે ને રસોઈ તીખી ઓછી કરતા જાઓ. મિસ્ટીને છે ને થોડું વધારે તીખું લાગે છે.
બોલો, આટલા વર્ષથી હું પૈણીને આવી ને આજ સુધી મારી રસોઈનો વાંક કોઈએ નથી કાઢ્યો, પણ હવે આ મિસ્ટી બેન આવ્યા એટલે આય ચાલુ થઈ ગયું ને.
વાત તો નહોતી કરવી મારે, પણ હવે વાત નીકળી છે તો સાંભળો. હા, મિસ્ટી બેનના લીધે કાલે તમારા દેરે મારા ઉપર હાથ ઉપાડ્યો તો.
શું
શું વાત કરો છો? મને કેમ ના કહ્યું તમે?
હમ, તમને કહેવા જેવું બચે છે હું હવે? આ તમે તો તમારી ને મિસ્ટીની દુનિયામાં વ્યસ્ત રહ્યો છો, ધ્યાન છે તમારું ક્યાંય ઘરમાં?
અને એમાંય તે, આ તમને કહીને ફાયદો હું છે? આ લોહી તમારું છે એટલે વાક તો અમારા જ નીકળવાના ને.
અરે અ, મિસ્ટીથી કઈ ભૂલ થઈ હોય તો મને કયો, પણ આમ ગોળ ગોળ વાત ન કરો.
ના રે ના બાપલિયા, આવડી અમથી છોકરીથી થોડી કઈ ભૂલ થાય. આ તો ભૂલ અમારી જ હોય ને કે અમે આ ઘરના વહુ નહીં પણ નોકરાણી છીએ.
હા સાચી વાત છે, હો વાતની એક વાત બાપ. હું તો કહું છું કે મિસ્ટીને છે ને હોસ્ટેલમાં મૂકી દેવી જોઈએ, આ ઘરે રાખવા જેવી નથી.
હા, કેવી અણસમજુ જેવી વાત કરો છો. હા હા, એ બિચારી નાનકી છોકરી છે, એને પરિવાર વિશે હું ખબર પડશે જો પહેલેથી જ એને હોસ્ટેલમાં મૂકવામાં આવશે તો?
બા, આ પરિવારની ભાવના શીખવાડીને તમારે ક્યાં ને આખી જિંદગી અહીંયા રાખવાની છે? આ કાલે હવારે તો સાસરે વળાવવાની જ છે ને, તો ત્યાંથી નવી ગીલીનો નવો દા નવો એકડો ઘૂંટવાનો જ છે એને.
હા સાચી વાત છે. અને આમે જ આ દીકરીઓ પિયરમાં ગમે એટલું શીખીને આવે પણ હારે આવે ને એટલે એને બદલવું તો પડે જ.
હા, સાચી વાત છે. હા, મિસ્ટી આવીને એ પહેલા તમારી ફરિયાદના કોઈ કારણ નહોતા, અને હવે હવે રોજ નવી ફરિયાદ. બધું ધ્યાન છે મારું.
હમ તો તમે એ જુઓ ને, કારણ શું હશે? કારણ ગોતીને બતાવો કે અમે બદલી હું કામ ગયા છીએ?
કારણ તો ગણાય છે. હા, મીઠી વેરડી જેવી ભાણેજ મળી છે. જો તમે એને ન હાચવી શકો ને તો તમારી જિંદગી સુકા રણ કરતાંય બદતર છે.
બા, હા, મંદિરનું જ્ઞાન છે ને એ તમારે ન્યા જ રાખીને આવવાનું, કારણ કે ઘર કામ ને ભક્તિ બે આરે નો થાય.
સાચી વાત છે. આ તમારી પાસેથી મને નવું શીખવા મળ્યું, હવેથી ધ્યાન રાખીશ.
હોસ્ટેલ વાળો જવાબ તો તોય ન આવ્યો.
નોંધ આપે ને અહીંયા જ રાખશે.
આજે તને ઊભે ઊભી આ ગરમ પાણીથી ન હળગાવું ને તો મારું નામ એ વિશાખા નહીં.
મામી, ગરમ પાણી થઈ ગયું તો હું નાવા જાઉં.
હા, થઈ ગયું છે ને, તેમાં કઈ મુહૂર્ત ન જોવડાવવાનું હોય. લઈ લ્યો હાથ અને મંડો જાવ.
આ મારાથી ન ઉપડે, હું નાનાને બોલાવું.
હમ.
નાના નાના.
હવે રેવા દે ને, ગામ ગધેડા કરતી નકરા. જઈએ હોય તે નાના નાના નાની નાની, આખા ગામમાં ઢોલ વગાડવા આવશે ને કા કે મારી મામી મારી પાસે કામ કરાવે છે.
હું તો ગામમાં કોઈને નથી ઓળખતી.
હમ, તું તો ડાયમાની દીકરી એટલે લઈ દઉં છું. હવે તારા જેવું કોણ થાય? આવી મોટી. આ! બચાવ બાબુજી! બોલાઈને કોકને. આ માતાજી, મારો પગ!
એ મિષ્ટી બેટા, આ હું છું તારા મામીને આ કેમ બૂમબરાડા કરે?
આ મારો પગ હળગી ગયો. હે ભગવાન
મામીના પગમાં ગરમ પાણી પડ્યું.
બેટા, એક કામ કર આ તારા મામીના પગમાં ટાટું પાણી રેડ જા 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 જલ્દી પાણી લે.
આ, કાળી અગ્નિ થાય છે મારા પગમાં.
હા, શાંતિ રાખો, હમણાં ટાટું પાણી માથે આવશે ને એટલે સારું થઈ જાય.
ભગવાન અરે જલ્દી ગુડ ને. હે માતાજી.
એ બહુ બેટા, જરીક શાંતિ રાખો. આ મિસ્ટી હમણાં તમને બરફ ઘઈ દે ને એટલે સારું થઈ જાય. હાલો, અહીંયા ઉપર બી આવો. હાલો મિસ્ટી, બરફ લઈ જા. હે હાલ હાલ, જા જા બેટા, બરફ લઈ જા જલ્દી. હાલો ઉપર હાલો.
માતાજી હા ભગવાન માતાજી.
એ માતાજી, હા, ધીમે મરી ગઈ, ધીમે. કોણ જાણે મારા કરમ ફૂટ્યા કે હું ન્યા ગઈ. હાઈ તો નો નાઈ લેવાય. ભગવાન કાળી અગ્નિ થાય છે માતાજી મને.
મામી હમણાં મટી જશે.
કપાળ તારું મટી જશે. હા, એ ભગવાન. હરખો ગાઈને ભમરાડી.
ચિંતા ન કરો હમણાં મટી જશે.
મટી ગયું હવે આવતા ભવમાં બધું.
વહુ બેટા, લાવ મને દઈ દ્યો, હું કપડાની કઢી કરી દઉં. હા.
ઓય આ વાંકું વળતા ભી પડે છે તને હે આ કામ કરતા કેમ ઘા વાગે છે કઈ ઘા હેના કરે છે તું
અ, અરે જવા દે ને બેટા નકુલ, ઈ ઘરની હંધી જવાબદારી હમણાં એના માથે છે, એટલે કામ થોડું વધી ગયું હોય એટલે ઘા કરી દીધા કપડાનો.
હું ઘા કરી દીધા? આ તો ભાભી દાઈ છે થોડું કામ વધારે કરવું પડે એમાં હું થઈ ગયું
હા તો ભાભી એટલા વર્ષોથી રસોઈ બનાવે છે, કોઈ દી દાઈ જા. પણ આ તમારી મિસ્ટી આવી ત્યારથી તો વાંધો થાય છે.
હા બેટા, આવો આરોપ ન નખાય, આવી ભૂલ તો કોઈનાથી પણ થાય.
ઈ તો ભાભી હતા ઓછા પડ્યા, એની જગ્યાએ હું હોત ને તો ગરમ પાણીનું તપેલું લઈને માથે જ નાખે.
ઓળી પાછી તારી કથા ચાલુ કરી તે હે? નીકળ નીકળ, હાલ ઘરની બહાર નીકળ તું. જોવે જ નહીં મારો
નકુલ, હું માંડ્યું છે આ? હા, હું માંડ્યું છે હા? નાના છોકરા ઝઘડતા હોય એમ ઝઘડો કરો છો, સારું લાગે છે આ બધું? ગુંડા લાગો છો તમે બે.
આ મારો વાક કાઢો માં, આપણે કોઈ છે ને ગરમ પાણીએ નાતા નથી, પણ એને એની આવી ગરમીમાંય ગરમ પાણીએ નાવા જોઈએ. આવી સેવા કોણ કરે?
હા તે તમે ચિંતા ન કરો, એના માટે ગરમ પાણી હું મૂકી દે બસ.
વાહ વાહ વાહ, આ બહુ સારી રીતે જાણું છું હો તમને. આ દીકરો સામે ઊભો છે એટલે તરત જ તે દિવાળીનું કામ કરી નાખ્યું. દિવાળી ચાપી દીધી ને ઝઘડો કરાવવા માંગો છો? આ દિવાળી ચાપવાના કામ છે ને હું બહુ સારી રીતે જાણું છું.
તું એને દિવાળી કે છે? હે? તું તો બાકસનું બસડું છો, બસડું. જ્યારે હોય ત્યારે હળગાવા માટે તું જ તૈયાર હો છો, ફાટે છો તું તો.
હા બસ કર ને બેટા, એ છોકરું છે, પણ હું તો સમજદાર છું ને, હું તો હંધુય સમજુ છું ને, હું કરી લે બધા કામ.
તમને કંટાળો નથી આવતો? હે? હા, બે જોગમાયાની વચ્ચે તમે કેમ રહ્યો છો? એક ઉત્તર બાજુ દોડે તો એક દક્ષિણ બાજુ દોડે ને તમે વચમાં પીલાવશો.
બેટા, મારી મિસ્ટી છે ને એ જન્મથી દુખી છે. મને એમ હતું કે આ બંને મામીઓ ભેગી મળી અને મારી મિસ્ટીને માનું સુખ આપશે, પણ લાગે છે કે મારી મિસ્ટીના નસીબમાં એ સુખ લખ્યું જ નથી.
સુખના પોટલા માથે લઈને ફરતા હોત ને તો દુખી ઘરે ઘરે જઈને ગોતવા પડત. આ તો હંધી એ કરમની કહાની છે. હંધાઈ પોતપોતાના કરમ ભોગવે છે.
હું પણ સમજુ જ છું બહુ બેટા, અને મિસ્ટી પણ આ ઘરમાં રહીને કરમની વાત ધીમે ધીમે શીખી જ જાય.
સમજાઈશ કઈ? આ જીભમાં કડવાશ ભરીને કરમ હું કામ બાંધે છે? તું કોક દિવસ કોકની માં તો બનવાની છો કે નહીં?
વખત આવે ને ત્યારે હંધુએ જોયું જાય. હાલી મૂવી ઝટ હાલ ને ઘરે હંતાઈને જમવાનું બાકી છે. હાલ ને, આ એક વધારાનું કામ બાકી હતું એ મારા નસીબમાં.
મા મામી, માર માર પગ દુખે છે, થોડું ધીરે હાલો ને, આજે કસરત કરાવી હતી.
હાલો ઝટ. હા, તું તો બહુ કામ કરશો ને એટલે તો તને પગ દુખે જ તે ને. હાલો મેડમ સાઈન માની હાલ.
આવી રીતે મને હાથ ખેંચીને લઈ જાવ માને, માર પગ દુખે છે.
હાલ ને આમ સાઈન માની.
મામી મામી, તમને શું થયું મામી?
જા તો ચટ ઘરે જા ને કોકને બોલાઈ લાઈ તો જા તો.
એ કોઈ છે, કોઈ છે, માર મામીને બચાવો, કોઈ છે, માર મામીને બચાવો.
હાલી બુદ્ધિની બારદાન, તને કહું છું કે ઘરે જા, મન કંઈક થઈ જાય ને એને પેલા ઘરે જા જા. આહ. હાય હું કરસ
મામી પાણી પી લ્યો.
જા ચટ જઈને મામાને બોલાઈ જા જા ચટ હાય. હું.
માસી ભલું થાય તમારી ઢીંગલીનું કે એણે સમયસર ભાઈને બોલાવી લીધા.
હા ડોક્ટર સાહેબ, હા રક્ષાને અવારનવાર આવું થઈ જાય છે અને હા બહુ ચિંતા કરે ને એટલે જ આવું થાય છે.
હા ડૉક્ટર સાહેબ, હા આજકાલ છે ને ઘરનું અંધુય કામ એના માથે આવી ગયું છે, બધી જવાબદારી એના માથે છે ને એટલે આવું થયું હશે.
બીજી વાત એ કે આની સાથે સારા સમાચાર પણ જોડાયેલા છે. આ ઢીંગલી બેન હવે મોટી બેન બનવાના છે.
સારા સમાચાર એટલે? હા, મતલબમાં કે વધુ બીમાર નથી એમ?
અરે ડફોળ, તું બાપ બનવાનો છે અને મારી આ વહુ માં.
સાચી વાત છે ને આ? અને તમે ડોક્ટર સાહેબ જ છો ને?
હા હા, આ ગામમાં આવ્યો એને આજે ત્રીજો દિવસ છે. આ તો હું ત્યાંથી પસાર થયો ને આ ઢીંગલીબેન દોડ્યા એટલે મને લાગ્યું કે ઢીંગલીબેન કશી મુસીબતમાં છે.
સારું સારું ડૉક્ટર સાહેબ, હવે છે ને તમે ચા પીને જ જાજો. અને આ ઢીંગલી બેન છે ને અમારા ઘરની ભાણેજ છે.
અચ્છા, આ ઢીંગલીબેન વેકેશન કરવા આવ્યા છે, એ પણ વેકેશન વગર?
એમાં એવું છે ને કે એની મમ્મી આ દુનિયામાં નથી અને એ અમારી હારે રહી છે.
બહુ સારી વાત કહેવાય, દીકરીને મામાના ઘર જેવો પ્રેમ બીજે ક્યાંય ના મળે.
શું થયું? આ મને કઈ યાદ નથી આવતું. રસ્તામાં હતી ને મને ચક્કર આવતા હતા. શી અહીંયા?
રક્ષાબેન, આરામ કરો થોડો. આ તમારી ભાણેજના આ પગલા તમારા માટે શુભ સાબિત થયા છે ને તમે હવે પેંડા વેચવાની તૈયારી રાખજો.
રક્ષા, મારી દીકરી, હવે તને પણ સારા દિવસો જાય છે. તું માં બનવાની છો એટલે તારી તબિયતની વધારે કાળજી લેવાની છે. હા, ધ્યાન રાખવાનું શું તારે.
ખરેખર મને તો વિશ્વાસ જ નથી આવતો.
જોયું, આ દિવસો માટે આપણે ભગવાનને કેટલી પ્રાર્થના કરી હતી.
રક્ષાબેન, પાણ માનજો તમારી ભાણેજનો કે એ વખતે એણે તમને કંઈ થવા ન દીધું. બાકી સમય પસાર થઈ ગયો હોત તો તમને મુશ્કેલી પડત.
ડૉક્ટર સાહેબ, મારી બે વહુઓ છે અને મારી બંને વહુઓ મારી આ ઢીંગલીનું બહુ ધ્યાન રાખે છે. એમની ભાણી બાને એ લોકો હાથમાં ને હાથમાં રાખે છે.
સારું ચાલો માસી, હું રજા લઉં, મારે બીજા પેશન્ટને તપાસવા જવાનું છે.
આવજો. અમ, તમને આપણા ઘરનું વાતાવરણ કંઈક અલગ અલગ નથી લાગતું?
મિસ્ટી મિસ્ટી ક્યાં ગઈ? આજે તારો જન્મદિવસ છે, આ નવું ફ્રોક પહેરીને આવશે બાયણે.
ભાભી, આ જુઓ તો, આ મેં એની હાટું ગિફ્ટ લીધું છે, હરખું છે કે નહીં?
બોલતા ન આવડે તો ન બોલતી હોય તો.
આજે આપણે મિસ્ટીને લઈને માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું છે.
એ હા હો, અને માતાજીને પ્રસાદ પણ આપણી મિસ્ટીના હાથે જ ધરાવવાનો છે.
જોયું ને અંબા, આ મેં તને કીધું હતું ને કે સાસુ શબ્દ ક્યારે કડવો ન હોય.
હમ, વાત તો સાચી તમારી હો.
બાપુજી, અમને સમજાઈ ગયું છે કે આ હંધી વાતમાં વાંક અમારો જ હતો. આ ક્યાંક ને ક્યાંક અમારા સ્વભાવમાં જ કડવાશ ભળી ગઈ હતી.
અ, હું શું કહું છું, મેં તો છે ને મિસ્ટીનું નવું નામ એ રાખ્યું છે.
એને ફૈબા છે હો, અને એના ફૈબાએ સારું નામ રાખ્યું છે, મિસ્ટી.
હું નામ રાખ્યું છે મને તો કે વળી.
અરે પણ આ વહુને એનું નામ રાખવું હોય તો રાખવા દો. રક્ષા વહુ, હું નામ રાખ્યું છે?
શુકનવંતી, કારણ કે એના પગલા છે ને એ આપણા ઘર માટે એકદમ શુભ છે. આ જુઓ ને ભાભી, આ આપણે બંને કેટલા સમયથી જીદ કરતા હતા કે ગીઝર લઈ દો, ગીઝર લઈ દો, પણ તમને ગીઝર લઈ દીધું કોઈ? આ તમે દાઈ જા અને તરત જ તે ગીઝર આવી ગયું કે નહીં?
હમ.
અને આ નકુલે ભગવાન ઉપર અને દવાની અસર ઉપર બંને ઉપર વિશ્વાસ છોડી દીધો હતો, પણ આ જો આપણા ઘરમાં આ ખુશી આવી, આ ખુશીની સાથે સાથે આ નવા સમાચાર આવ્યા.
હા, એકદમ સાચું. મારી મિસ્ટી છે તો sukanavanti, એના શુભ પગલાં પડ્યા અને આપણા ઘરની કાયા જ બદલાઈ ગઈ. જે દીકરીના જન્મની હાથે એની માતાને મોક્ષ મળે હમ, એ એ દીકરી અભાગણી કઈ રીતે હોઈ શકે? એના પગલાં હંમેશા શુભ જ હોય, અશુભ ન હોય.
મમ્મી હા બેને તે આપણને બધાને જોઈને ખુશ થતી હશે.
એકદમ સાચું હો.
મામી હું કેવી લાગુ છું?
શુકનવંતી અમારા ઘરની લક્ષ્મી.
અને અમારા હંધાઈનો જીવ.
હા.